દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવી રહ્યા છે. 26 અને 27 તારીખે અનેક લોકાર્પણો અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને દાહોદમાં રેલવે તથા ગુજરાત સરકારના અનેક પ્રોજેક્ટોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત, પછી કચ્છમાં ખૂબ મોટા પાયે લોકાર્પણો અને ખાતમુહૂર્તની વ્યવસ્થા કરવામાં આવી છે અને બીજા દિવસે ગાંધીનગર ખાતે શહેરી વિકાસ વર્ષ તરીકે જે આપણે આ વર્ષ ઉજવવાના છે તેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હું માત્ર કચ્છની જ અગર વાત કરું તો કચ્છની 54,000 કરોડથી વધારેના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ ગુજરાતમાં 82,500 કરોડ રૂપિયાના લોકાર્પણોના કામો અને ખાતમુહૂર્ત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અને ખાસ કરીને ગુજરાતના લોકોમાં ખૂબ ઉત્સાહ છે. ગુજરાતના લોકો આદરણીય પ્રધાનમંત્રી શ્રીના સ્વાગત માટે દરેક સમાજમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ નજરે દેખી રહ્યા છે અને આ કાર્યક્રમ એક અદ્ભુત કાર્યક્રમ રાજ્યભરમાં અલગ અલગ જિલ્લાઓમાં આયોજન કરવામાં આવ્યું છે. આભાર. देश के लोकप्रिय प्रधानमंत्री आदरणीय श्री नरेंद्र भाई मोदी जी 2 दिन के गुजरात दौरे पे 26 तारीख को पधार रहे हैं। गुजरात में 82,500 करोड़ से भी ज़्यादा रकम के लोकार्पण एवं खातमुहूर्त के कार्यक्रमों का आयोजन किया गया है। प्रधानमंत्री जी का पहले वडोदरा उतरेंगे। दाहोद में रेलवे एवं राज्य सरकार के कई महत्वपूर्ण प्रोजेक्ट का लोकार्पण किया जाएगा। फिर कच्छ में भुज में 54,000 करोड़ से भी ज़्यादा की लोकार्पण एवं खातमुहूर्त के कार्यक्रमों का आयोजन किया गया। दूसरे दिन गांधीनगर महात्मा मंदिर में शहरी विकास वर्ष का जो आयोजन किया गया है, वो कार्यक्रम में प्रधानमंत्री जी शामिल होंगे। गुजरात के लोगों में प्रधानमंत्री जी के गुजरात प्रवास को लेके बहुत ही उत्साह है।